પાલીતાણાના આદપુર ગામે ગ્રામજનો અને જૈન સમાજ વચ્ચેના લાંબા સમયથી ચાલતા પ્રશ્નોને લઈને વહીવટી તંત્ર અને લોકપ્રતિનિધિઓની હાજરીમાં બેઠક યોજાઈ હતી. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે પાલીતાણાના ધારાસભ્ય ભીખા બારૈયાને સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન ગ્રામજનોએ ગામના તળાવમાં ગટરના પાણી છોડાતા હોવાની ફરિયાદ કરી અને તેને દૂર કરવાની માંગણી સાથે ગૌચરણ તથા મામાદેવ મંદિર જેવા અન્ય સ્થાનિક પ્રશ્નોને ઉકેલવા વિનંતી કરી. તંત્રએ સ્થળ નિરીક્ષણ કરી જૈન સમાજ અને પેઢીના હોદ્દેદારો સાથે વાતચીત કરીને વહેલી તકે યોગ્ય પગલાં લેવાની હૈયાધારણા આપી છે.
પ્રશ્ન હતો એટલે મને રજૂઆત થઈ એટલે હું અહીંયા આવ્યો હતો. અને આમ તો ઘણા વર્ષથી હું આની ઉપર સતત આની નજર જ હતી મારી કે થોડા દી પહેલાં અમારી પણ ઘેટી ગામની લાપસી હતી અને એ લોકો સ્પષ્ટ ના પાડતા હતા કે તમે અહીંયાની એકસો ચાલીસ વર્ષથી અહીંયા લાપસી કરીએ, ઢોલ વગાડીએ તો કે અહીંયા તો પ્રદૂષણ ખરાબ થાય, તો આ બધું ગમે ત્યાં પાણી નાખે છે ત્યાં પ્રદૂષણ ખરાબ નથી થતું. આ લોકોની બે ધારી નીતિ, જો એના ધર્મને અમે માન આપીએ છીએ અને અત્યાર સુધી અમારા વડીલોએ અહીંયા એ લોકો આવતા અને બધા માન આપતા, પણ હવે આજ એ લોકો એવું જ કરવા માગતા હોય કે નહીં અમારું જ તે, તો એ નકામું છે, ખોટું છે.
આમ તો ગયા વીકમાં હું ગાંધીનગર હતો. ગાંધીનગર હતો ત્યારે મને તાલુકાના સભ્ય, ગામના સરપંચશ્રીનો ફોન આવેલો. એમણે બધી જગ્યાએ મામલતદાર, ટીડીઓ અને પ્રાંતમાં અને સિંચાઈ વિભાગમાં રજૂઆત કરેલ. અને જ્યારે અમારે આગલા દિવસે જ્યારે સંકલનની બેઠક હતી, બેઠકમાં મેં આ મુદ્દો લઈને કલેક્ટર, એસડીએમ પાલીતાણા, મામલતદાર અને ટીડીઓ અને સિંચાઈ વિભાગના અધિકારીઓને સાથે લઈને કાલે અમે આદપુર ગામે ગયા હતા. ત્યાં સિદ્ધવડ જૈન તીર્થધામ છે. એ તીર્થધામમાં ચાતુર્માસ ચાલતું હોવાના નાતે લગભગ ત્યાં હજારક લોકો ત્યાં અત્યારે ચાતુર્માસના હિસાબે રહે છે. જે સિદ્ધવડ આદપુર ગામનો તળાવને અડીને આવેલું છે. એ તળાવની અંદર આદપુર ગામનો જળમ કૂવો, ત્યાંથી કોઈ પીવાની બીજી કોઈ પણ વ્યવસ્થા આદપુર ગામના નથી. જે આ તળાવ ભરાય, તળાવમાંથી બ્રિજથી ત્યાં પાણી લઈ જઈને ગામ આખું જે જળમ આધારિત પાણી દર વર્ષે પીવે છે. એને લઈને જે તળાવ છે, તળાવની અડીને જે સાતુરમાસ સિદ્ધવડમાં સોસ કૂવો બનાવવામાં આવેલો છે, એ સોસ કૂવો અવારનવાર ઉભરાઈને સીધો તળાવમાં, તળાવમાંથી જળમની ફરતું જે આ સોસ કૂવામાંથી બધી ગંદકી જતી હતી અને ગામમાં એટલો બધો રોગચાળો, જે ઝાડા ઉલટી કોલેરાના ઘણા બનાવો બનેલા. આને લઈને કાલે અમે પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ અને સિંચાઈ વિભાગના અધિકારી સાથે જઈને જે સિદ્ધવડ જૈન ધર્મના આગેવાનોને પણ કહ્યું કે ભાઈ, તમે આ જે સોસ કૂવો છે એમની બીજે કઈ વ્યવસ્થા કરો, જેથી કરીને ગામ લોકોને જે આ મળમૂત્ર આખું તળાવમાં જાય છે એ તત્કાલિક એમને બંધ કરાવવાની.